એક એવું સોંગ આપણે જોરદાર બનાવેલું હતું, ગબ્બરભાઈ ઠાકોરે બનાવ્યું છે અને ગાયક છે અર્જુનભાઈ ઠાકોર, કે બંગડી બંગડી પહેરવા વાળી ના રહી. અને એમાં એક્ટિંગ કરેલી છે હેતલ પરમારને એમના ઘરથી વાઘુ. શું કરે છે વિધુ? શું કરે છે બેટા? ફળી? ઓહો, ફળી. માવો બાળક ફળી ખાય હે ભાઈ. <laughs> ફળી. એ જોવાનું ફળિયું વેણીને ખાય છે વિધુ. વિદ્યા, ઓ વિદ્યા, વિધુ, શું કરો બેટા? એ વિધુ, વિધુ, બડો છોકરો શું કરે છે લે ભાઈ? તો ગાઈસ, કેમ છો મારા વાલા બધા મિત્રો? આજે આપણે લાઈવમાં આવી ગયા છીએ. તો જય દ્વારકાધીશ. કેમ છો? તો ફટાફટ કમેન્ટ કરો વાલા. જો મારા વિધુબા ફળ્યું એણે સેગોની આપણે મગ હે, મગનો ઢગલો પડ્યો જો પાછળ. અને અમારે વિધુબા બેઠા બેઠા મગની ફળીઓ વેણે છે. તો તમારે પણ મગની ફળી ખાવી હોય તો ફટાફટ અમારે અહીંયા આવી જાઓ. Thank you ભાઈ, કેમ છો? મજામાં? મજામાં મજામાં ભાઈ, તમે મજામાં? કેમ છો? જય દ્વારકાધીશ. જો અમારે મગન ફળીઓ વેણે અમારે વિધુબા. હા, thank you. ક્યાંથી છો?
હાય હાય, કેમ છો ભાઈ? કેમ છો? મજામાં છો? જય દ્વારકાધીશ. મારા લાઈવમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઈ ક્યાં આવ્યું? કરમદા? કરમદ. અચ્છા અચ્છા, સરસ. કેમ છો? તો જો અમારે વિધુબા પાછળ મગની ફળીઓનો ઢગલો પડે, મગ પડ્યા. જો તમારે વિધુબા મગોની ફળીઓ વેણે ને ખાય, એવું બધું કરે. તમે કેમ છો? બધા મજામાં છો? જય હો, જય દ્વારકાધીશ. તો કેવું ચાલે છે? Jadeja, SK Jadeja, okay okay, મજામાં મારા વાલા ભાઈ એસકે જાડેજા, મજામાં? બોલો બોલો. કેવું ચાલે છે તમારે એસકે જાડેજા? ક્યાંથી છો તમે? બાપુ સરસ. એસકે જાડેજા બાપુ, જય દ્વારકાધીશ. કેમ છો? કેમ છો? મજામાં છો? ક્યાંથી છો તમે? કઈ ઓળખાણ ના પડી વાલા. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. બીજું બોલો. હમ.
વાળે પડે કે હળગાઈ વાળ્યું?
હળગાઈ નતું બાડી બધું તો.
પડ્યું નહીં?
સી ખબર નહીં, હળગાયું તું, હવે પડ્યું જ નહીં પડ્યું.
જવું મગા જોવા.
પેલા વાટે જાઉં હળો. બોલો બોલો વાલા, બોલો, ફટાફટ બોલો. જય હો, જય હો. કેમ છો? જય ભવાની બાપુ, જાડેજા બાપુ, બોલો. એસકે, કેમ છો?
પેલું મોય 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 પેલું પેલું ચેડે.
કંસ, કંસ કોણ હે? કંસ કોણ હે ભાઈ? સમજણ ના પડી ગઈ. કંસ મતલબ જય ભવાની કંસ, SK કંસ કે બીજું કઈ?
પોટલો કરે બસો બસ.
તો કર્યા કરે એવું તો.
બાબુ.
મારે બબુ રમે પાછળ, જુઓ. બબુ આપણે મગની ફળિયું ખાય બેઠી બેઠી. તમારે મગની ફળિયું ખાવી એટલે લઈ જજો.
આ મને પાઈ નહીં જેની પાડીને તારે પાય.
જય હો, જય હો બાપુ, જય હો. બબુ, ઓ વિદ્યાબા, વિદ્યાબા, શું કરો બેટા?
દાતી.
દાંતી ચો કઈ નું ઉછેડે એના ભાળી દા હે હમણાં દાંતી ભાઈ. કેમ છો મારા વાલા બધા મિત્રો? Thank you, thank you. બોલો બોલો, ફટાફટ કમેન્ટ કરો યાર, મજા આવે વાત કરવાની. મારે SK બાપુ ક્યાં ગયા? કંસ, જલ્દી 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 કમેન્ટ કરો વાલા. બીજું કઈ મજામાં જ છે? કેવું ચાલે? રાહુલભાઈ ગઢવાલ, તમે કેમ છો? અને મજામાં છો? મજામાં છો? ઓકે ઓકે, રાહુલભાઈ ગઢવાલ, કેમ છો? મજામાં છો? કઈ ગઢવાડ? ગઢવાલ. કિશન કે ભાઈ, રાહુલભાઈ ગઢવાડ, તમે કેમ છો? અને મજામાં છીએ, મજામાં છો? તો તમે કઈ ગઢવાડના છો મારા વાલા? આપણે હું જે ગઢવાડ ઓળખું છું તે નવી અને જૂની બે ગઢવાડ છે. તો ફટાફટ કમેન્ટ કરો, તમારી કઈ ગઢવાડ છે અને તમે કોણ છો? તો રાહુલ તો બરાબર છે.
આટલું સરે સારે વળગ્યો.
ઈયન સર તો જોર આવે. મમ્મી, વિધુ બાચીક શું કરે ડોકાને?
બધા મગન ખાય.
આઈ કતું યાકડા ખા.
રાહુલભાઈ ગઢવાડ સોના નાગર નાના.
તમે પાણી વધારે તો પાણી દોશી થા. ખાડો ભરવાનું કહું છું.
ઓ જય રામાપીર.
સવારમાં કાઢી પણ પેલા ખાડે કાઢી.
બરાબર, બોલો બોલો, બીજી મજામાં?
પાઇપ અમે દમો બધ દેવાનું હોય બધે. ખાડામાંથી માટી લઈને દમો બધા એટલે ખાડો ઊંડો થાય.
મેમુ શું મમ્મુ બેટા?
ફળિયો ગોતતા હશે રે.
શું મારો બડા છોકરો કે મમ્મુ, આ મેસેજ રિવ્યુ માટે રાખવામાં આવ્યો છે.
ઓ ફળી લઈને બેઠા છે વાળા એ હા હા હા, લા.
ઓકે, thank you ભાઈ, કઈ વાંધો નથી, રિવ્યુ માટે રાખવામાં આવ્યો હશે તો.
હમ હમ
બોલો બોલો ભાઈ, ફટાફટ બોલો, દ્વારકાધીશ કમેન્ટ કરો વાલા.
દાજી બે ઘર છોડો, તમે હેઠો લઈને આવો હેઠો. એવું ખાવું
ભાઈ ગઢવાડ સોના સુના.
ફઈ ફઈ લે ભાજી ખવડાવું, આખો નાખો ખાઈ જાય. નહીં નહીં.
ઓકે, કઈ વાંધો નથી, ચલો.
લે.
ના.
Bye bye.
જોઈજી પાપા.
આય ના તો જણા છે.
ભાઈ ગઢવાલ સોનાક્ષી સુનાનગર જમાઈ શક્તિ ન્યૂ જાન્યુઆરીમાં સુનાયા ગયા.
આય બાબા. ફઈ આઈ લે. આઈ રે. આખા નાખા ઉતારી દે.
જય દ્વારકાધીશ.
પટલે મોટા.